કેમ છો મિત્રો બધા? બાપા સીતારામ. આજે ફક્ત નાનો વિડીયો અને રેસીપી એવી છે કે સલાડની રેસીપી છે. સલાડની રેસીપી તમે જે વિડીયો પૂરેપૂરો જોજો, રેસીપીમાં એ વિડીયો પૂરેપૂરો જુઓ અને સલાડ કઈ રીતે બનાવવાનો એ રીતે તમે સલાડ બનાવો, એકદમ મજા આવશે અને ચટપટો સલાડ બનશે. તમે એકવાર ટ્રાય મારજો અને વિડીયોમાં નવા હોવ તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો ને વિડીયો શેર કરવાનું ખાસ ભૂલતા નહીં અને તમારો ફૂલ સપોર્ટ મને આપજો. તો વિડીયો તમે પૂરો જુઓ. હે કેમ એમ થાય?
હજી નાખવાનું બાકી છે, સાઈઝ બાકી છે.
એ હાલો
મારો પાક
ફોન તો થતું જ નથી.
પતાવવાનું.
તો
Don't touch.
મિત્રો, આ છે સલાડનો બધો સામાન. આવી રીતે સલાડ બનાવવાનું છે. પહેલાં નાખવાની છે મોરસ,
સાગોરાને પણ ઘડીક આમ મને અંજોળ પડે તો બીબું ઉયું છે તાર દોવામાં.
કાંઈ ન જાય, હું કાંઈ નથી બોલવું.
પછી બોલ તને તો ગામમાં બીબા છે.
એટલે ભાઈ એમાં થાય તો ને ના ભાઈ ગયો
આ કડવું કડવું લાગશે, ટેસ્ટ બગાડી નાખશે આપણો.
મને.
આ છે મરચું મોકળતાના, આ છે ધાણા જીરું અને હવે નાખી દેવાનું લીંબુ.
ફોન લગાના પુરાના હવે ને
સમુદાય કાઢે છે તું એકલા એકલા.
ये उंगली कहाँ से आई, कैसे आई? ગ્લાસમાં ખાંડું તું કર. હા, તો મરચાં અહીંયા વાટકામ નાખી દીધું એ પણ છે.
હું છું હોમપટ આવ્યું, બરાબર આવ્યું, હોમ ટોમટ આવ્યું.
બહુ તમ તાર બંધ કરી દો. આ નાખ્યું મીઠું. હવે નાખવાની છે ડુંગળી અને પછી ટમેટું
એટલે ભાઈ સાસ લાઈન હોય ને ભાઈ.
વિડીયો આડા ઉતારે કે ઊભા ઉતારે? આડા આડા.
હા
અને પછી શીંગ.
હા
બરોબર છે,
હા બોલ. નહીં નહીં નહીં, કાંઈ નથી લાવવાનું. રેન લઈ આવો, ગ્લાસ લેતા આવો.
દીકા.
લાવવાનું છે?
નહીં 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 નહીં, હાર્દિક.
હા આપી નાખજો પણ જોતો કહું કહું દાદા, લાવવાનું છે.
બા બા. ના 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 ના.
કરી દો ભાઈ.